Vadodara શહેર પોલીસ વિભાગમાં આંતરિક બદલીઓ. ટ્રાફિક વિભાગમાં 154 પોલીસ કર્મીઓની નિમણૂક. Vadodara શહેર પોલીસ વિભાગમાં વહીવટી હિતમાં આંતરિક બદલીઓ કરવામાં આવી છે. Vadodara શહેરના વિવિધ પોલીસ મથકોમાં ફરજ બજાવતા કુલ 154 પોલીસકર્મીઓની બદલી ટ્રાફિક વિભાગમાં કરવામાં આવી છે. આ અંગેનો સત્તાવાર આદેશ Vadodara શહેરના પોલીસ કમિશનર દ્વારા જારી કરવામાં આવ્યો છે. આ આંતરિક બદલીઓ પોલીસ વિભાગની સામાન્ય વહીવટી પ્રક્રિયાનો ભાગ છે, જે સમયાંતરે કાર્યક્ષમતા વધારવા તેમજ વિવિધ વિભાગોમાં સંતુલન જળવાઈ રહે તે હેતુથી કરવામાં આવે છે. બદલી થયેલા કર્મીઓમાં લોકરક્ષક દળ એલઆરડી, કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ તેમજ એએસઆઈ કક્ષાના અધિકારીઓનો સમાવેશ થાય છે. સાથે જ ટ્રાફિક વિભાગમાં વુમન પોલીસની પણ નિમણૂક કરવામાં આવી છે. ટ્રાફિક વિભાગમાં વધુ પોલીસ ફોર્સ અલોટ થતાં હવે Vadodara શહેરના મુખ્ય ટ્રાફિક જંકશનો તેમજ વિવિધ પોલીસ પોઇન્ટ ઉપર પોલીસની હાજરી વધશે. ટ્રાફિક બ્રિગેડની સાથે સાથે યુનિફોર્મમાં પોલીસ કર્મચારીઓ પણ જોવા મળશે, જેના કારણે શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા વધુ સુચારુ બનશે. બદલી થયેલા તમામ પોલીસકર્મીઓ ટૂંકા સમયમાં જ ટ્રાફિક વિભાગમાં ફરજ પર જોડાશે.